અંકલેશ્વરના સ્ટેશન રોડ પર પોલીસે મારેલા લોકને તોડી એક્ટિવા લઈ ભાગી છૂટેલા યુવાનનો વીડિયો વાયરલ થયા બાદ પોલીસે તેને ઉપાડી લેતા સાહેબ, મારી ભૂલ થઈ હોવાની આજીજી કરી યુવાને બે હાથ જોડવાનો વારો આવ્યો હતો. અંકલેશ્વરના મોપેડ ચાલક યુવાને કરેલું કૃત્ય તમે ભૂલથી પણ ન કરતા, બાકી ગુનેગાર બનવા સાથે બે હાથ જોડી માફી માંગવા છતાં પણ છુટકારો નહીં મળે. ઘટના છે બાર જાન્યુઆરીની રાતની. ઉત્તરાયણ પર્વને લઈને અંકલેશ્વરના સ્ટેશન રોડ પર ખરીદારોનો ભારે ટ્રાફિક હતો. Ankleshwar B division police traffic વ્યવસ્થાપન અને કાયદો વ્યવસ્થા જાળવવામાં ફરજ પર હતી. લોકોએ વાહનનો આડેધડ પાર્ક કરતા રસ્તા પર ટ્રાફિકની અડચણ થઈ રહી હતી. દરમિયાન બી ડિવિઝન પોલીસે એક એક્ટિવા ટ્રાફિકની અડચણરૂપ રસ્તા પર પડી હોય જે જોતા આગળ પાછળ નંબર પ્લેટ પણ ન હતી, જેને લઈને આગળના ટાયર પણ પોલીસે લોક કરી દીધું હતું. જે બાદ આ એક્ટિવાનો ચાલક લોક તોડીને એક્ટિવા લઈને નાસી છૂટ્યો હોવાનો વાયરલ વીડિયો પોલીસ સમક્ષ આવ્યો હતો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે વાયરલ વિડીયોના આધારે આ યુવાનને એક્ટિવા સાથે શોધી કાઢીને ઝડપી લીધો છે. જોકે પોલીસ સ્ટેશનમાં આવતા જ ગાર્ડન સિટીમાં રહેતા સુજીતસિંહ રણબહાદુર રાઠોડની હવા નીકળી ગઈ હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે આરોપી સુજીતસિંહ સામે સરકારી પ્રોપર્ટીને નુકસાન સાથે કાયદો વ્યવસ્થા તોડવા બદલ ગુનો દાખલ કર્યો છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.